હા હા.
અને માતાજી પાસે ઘણા બધા જઈ આવ્યા, કોઈ ઠેકાણે કોઈ હાથ નથી ચાલતું એનું. અત્યારે બે દીકરી છે, એને પોતાને 18-18 વર્ષની.
હા હા.
અને એના મિસિસ છે, એ છોડી પણ જુદા રહે છે. અને આ મારો દીકરો છે, અત્યારે અમારા સાથે રહે છે.
જો સાહેબ, આમાં છે ને, આમાં એક્સિડન્ટ થવાને કારણે બીજા નંબરમાં ડૉક્ટર છે ને, ડૉક્ટર ટ્રીટમેન્ટ એને કરી છે, પણ ક્યાંક આમાં છે જે વસ્તુ છે ને, એકદમ આઘાતને કારણે ભાઈને પહેલાં એટક આવી ગયેલો છે. બ્લોકેજને કારણે જે શરીરમાં જે જગ્યાએ લોહી ફરવું જોઈએ ને, લોહી ફરતું નથી. ત્યારે મુખ્ય પ્રોબ્લેમ એક જ છે. અને આ પાછળના મણકાના ભાગમાં, આ પીઠના ભાગમાં માર લાગેલો છે, અહીંયા મૂંઢ માર પાછળ લાગેલો છે. એના કારણે અમુક મણકાની અંદરથી વેનો બ્લોકેજ છે.
બરાબર.
આ બ્લોકેજ વેનો ખુલતા બહુ વાર લાગશે, ઇન્સ્ટન્ટ નહીં ખુલે.
હા હા. હા હા હા.
ખુલશે ખરી, ભાઈ ચાલતા થશે, પણ કેવી રીતે લાકડી એક રાખવી પડશે પોતાને સેલ્ફ થાય એ તો ભગવતી જો કરે તો થાય, બાકી હું મને દેખાતું નથી, બરાબર.
બરાબર.
મને એવું ભગવતી દેખાડે છે કે ભાઈ ચાલતા થઈ જશે 100%, પણ એક લાકડીનો ટેકો હાથમાં લાકડી રાખીને ચાલવું પડશે એમને, બરોબર છે.
હા હા હા.
બાકી 100% 100% મારી તમારી જેમ ચાલી શકે ને એવા ચાન્સીસ મને નહીવત દેખાય છે. પણ કોઈ તમારું ધર્મ ચાલે, બરોબર છે, કોઈ તમારો સુરપુરો જલજલાટ છે, બરાબર, એ તમારો સુરપુરાને વિનંતી કરો અને તમારા સુરાપુરા જો કેસ હાથમાં લે ને તો 100% આ ભાઈ કમ્પ્લીટલી દોડતા થઈ, ચાલે નહીં, દોડતા થઈ જાય.
હા હા. હા હા. સુરાપુરા બાપુ પાસે તો અમે ઘણી વાર જઈએ, અહીંયા કારીપેટે જ છે, એની પણ માનતાઓ અમે રાખી, પણ આમાં
એની એ તમારું કામ 100%, કારણ કે તમારો સુરપુરો જ કરી શકશે, સમજી ગયા. એ કે ચાલતો કોણ જવાબદારી મારી માડી, તમારા સુરપુરા મારી સામે આવી ગયા, એ કે મારી ચાલતા થઈ જાય, થઈ જાય ને થઈ જાય.
બરાબર.
તમારો વિશ્વાસ જો હું કહું થાય એવું શક્ય નથી.
ભાઈને દીવે ઊભા રહીએ છે બાપા.
હા, બરોબર છે, કારણ એ શક્તિવાન તાકતવર છે. તમારી માતાઓ કોઈને એ પહેલાં તમારો સુરપુર આવી ગયો, બરોબર છે. એ કે મારી ચાલુ હું ચાલતા કરી દઈશ આને, કે મારી પર ભરોસો રાખશે. મારે મારા મહાદેવ પાસે ભીખ માગીને લેવું પડે, મારો મહાદેવ મને ક્યારે દે ને એનું કંઈ નક્કી હોય નહીં, પણ હું ચાલતા એની સેલ્ફ ચાલતા કરી દઈશ એમ, કોઈ પણ ટેકા વગર, કોઈ પણ ટેકા વગર ચાલતા હું કરી દઈશ. પણ જેથી મારો મહાદેવ મને દયા કરે તેથી, કારણ કે હું નિમિત્ત છું માત્ર, બરોબર છે. તમારા સુરપુર આવે છે, આજ આવે છે અહીંયા, અહીંયા આવી ને અકલ તમારા સુરપુરને આવી હાજરી એની જ આવી, તમારા સુરપુરની હાજરી આવી, આ તમારો બાપુ આવી ગયો, બરોબર છે.
અત્યારે દવાખાને જ છે બાપુ, દવાખાને આજે કાલે ઘરે જ લેવા છે.
હા હા હા, બરોબર છે. પણ તમને ભરોસો હોય, બરોબર છે, તમને ભરોસો હોય તો તમારા સુરપુર એમ કહે મારી ચાલતો કરી દઈશ આને કે હું.
અને બાપુ ઘરવાળી આવે ને તો અમારે ઘરે નો આવે, નો એમને મળવા આવે, નો આવે.
બેન જો એ શરીરના સંબંધ પૂરા થઈ ગયા, શરીરના સંબંધ હતા એ સંબંધ પૂરા થઈ ગયા.
બોલો,
માત્ર શરીરથી મતલબ જેને હોય ને એની સાથે જીવન ન ચાલે, એની સાથે જીવન ચાલે નહીં.
બે છોકરીઓને પણ આવવા નથી, બે જોડવા દીકરીઓ છે.
અને એ પણ જે દીકરી છે ને એ પણ કોઈ કર્મને આધીન આને વિચાર આવે છે, બરાબર. શું કામ આવે છે માતા કહેવા માગતી નથી, પણ એના કર્મને આધીન વિચાર આવ્યો છે એવો, નકર ડાઈ દીકરી હતી, દાઈ હતી, સમજી ગયા. પણ એના કર્મને આધીન વિચાર આવ્યો અને હવે એને મગજમાં એક જ વસ્તુ છે કે મારે આને આખી જિંદગી આખી કેળવવો પડે, જિંદગી આખી મારે કેળવવો.
5 વર્ષ થયા હું માર ભેગો 5 વર્ષ થયા એને નથી માં તો રાખે ને, માં બધું કરે ને.
આ પણ વાત બેન, વાત જો માં છે એ માં છે, બરોબર છે. એટલા માટે કીધું કવિએ કે માં એ માં, બાકી જગત બધા વગડાના વા. પણ આ ભાઈ ચાલતા થઈ જશે, થઈ જશે ને થઈ જશે, 110% થઈ જશે. હું કહું એમ નહીં, પણ તમારો સુરપુર એવું કહે છે કે મારી આ દીકરાને ચાલતો કરવાની જવાબદારી મારી સુરાપુરાની છે, હું ચાલતો કરીશ, પણ 2 દી વહેલા મોડું થશે. હું અત્યારે કોઈ તને મારી તારીખ નથી આપતો, ગેરંટી નથી આપતો, પણ મારો મહાદેવ જેથી મને દયા કરશે, મારો મહાદેવ ભીખ દેશે ને તેથી આ દીકરાને ચાલતો કરવાની જવાબદારી મારા સુરાપુરાની છે. મારો છે ને મારો ખંખેરીને ખોડે લઈ લઈશ હું, મારો છે ને ખંખેરીને ખોડે હું લઈ લઈશ અને ચાલતો કરી દઈશ, બરોબર છે. અને બીજા નંબરમાં આને વાહન બળતરા થાય, ઘણીવાર બળતરા થાય, બરોબર. બળતરા થવાનું કારણ શું છે? બ્લડ સર્ક્યુલેશન ખોરવાય છે, બ્લડ પૂરું મળતું નથી, બ્લડ ન મળવાને કારણે બળતરા થાય છે. પણ આની પર ભરોસો રાખશો, બરોબર, મારી ભગવતી માથે અને તમારી કુળદેવ પર ભરોસો રાખશો, નાની એવી માનતા લઈ લ્યો આની, બરાબર, અને તમારો સુરોપુરો ભલું કરશે એ 1000% છે. દેવદુઃખ કોઈ નથી, જે કાંઈ છે એના કાંઈ નથી. દેવદુઃખ કોઈ જાતનું છે નહીં, કર્મના આધીન છે. કર્મના આધીન એના જીવનમાં એના જન્માક્ષર હોય ને તો જન્માક્ષર તમે જોઈ લેજો, બરોબર છે. એના જન્માક્ષરમાં આ વસ્તુ લખેલી છે. હા, એના જન્માક્ષરની અંદર કરોડરજ્જુની પીડાઓ એના જન્માક્ષરમાં લખેલી છે. દરેકના જન્માક્ષરમાં દરેક દવાખાના લખેલા જ હોય, પણ બ્રાહ્મણો આપણને બતાવતા નથી. બાકી જન્માક્ષરમાં પૂરેપૂરી ડિટેલ્સ આવે જ છે કે તમને ગેસની લગતી બીમારી રહેશે, કરોડરજ્જુની લગતી બીમારી રહેશે, સ્નાયુના દુખાવા રહેશે, પગના દુખાવા રહેશે, આવું બધું જન્માક્ષરમાં લખેલું જ હોય છે. આ બધા કર્મના ખેલ હોય છે, બરોબર. કારણ 1 2 3 4 5 6 વર્ષ થયા, કેટલા? 6 વર્ષથી હેરાન થાય છે. આ 6 વર્ષથી કર્મ, આ કર્મ ભોગવે, 6 વર્ષ થયા આ કર્મ ભોગવે છે. હાલો, 1 2 3 વર્ષ, 3 વર્ષ વધારે ભોગવવું પડ્યું, 3 વર્ષ વધારે ભોગવવું પડ્યું.
હજી આ કેદી
પછી પાછું 1.5 વર્ષ સારામાં સારું, એટલે મીન્સ રિકવરી સારી આવી, બરાબર, 1.5 વર્ષ સારી આવી, પાછી બ્રેક આવી છે અત્યારે. પણ તમને ભરોસો હશે તો થઈ જશે. આમાં કોઈ દેવદુઃખ કામ કરતું નથી. જે કરશે એ તમારો સુરપુર તમારી કુળદેવી કરશે. અને બાકી મારી ભગવતી મસાણીને ભવાનીને કામ સોંપી દો, બરોબર, અને એનું વજન કરો, એ રિકવરી લાવશે. આવું મસાણી મેલડી કહું છું, કારણ કે આ એના સિવાય કોઈથી થઈ શકે એવું નથી, એના સિવાય કોઈથી થઈ શકે એવું છે નહીં. કારણ કે તમારી વાત કરતાં પહેલાં તમારો સુરપુર આવી ગયો તરત પહેલાં સામે, એ કે મારી ઊભો કરી દઈશ, જવાબદારી મારી છે, કે હું ગળભાગલે બેઠો છું, કે મારા સંતાનોને રાખવાની જવાબદારી મારી છે, કે એટલે એને આગેવાની લીધી, એટલે મારે પછી કાંઈ કહેવાનું થતું નથી. કારણ કે તમારો પૂર્વજ જો આગેવાની લેતો હોય તો મારે જો દવાખાને રાખવા પાછળનું કારણ ક્યારે ઓચિંતી એને ટ્રીટમેન્ટ લેવી પડે ને તો દવાખાને મળે, ઘરે ન મળે.
એને દવાખાને રાખી.
દવાખાને રાખવું પડે, બીજું કાંઈ કારણ નથી. 3 મહિના દવાખાને રાખો આમ જગ્યા, પછી એ ડૉક્ટર સામેથી કહેશે કે હવે ઘરે લઈ જાઓ, 3 મહિના હજી તમારે રહેવું પડશે તમારે, પછી વાંધો નહીં આવે, પછી તમને ઘરે આવવાની રજા આપશે તમને. 3 મહિના તો મિનિમમ રહેવું પડશે દવાખાને તમારે, બરોબર છે. બીજો કોઈ રસ્તો નથી કાંઈ એનો.
બાપા એવું કીધું.
જો તમારો સુરોપુરો ચાલો જલજલટ હોય ને એટલે માતાને કહેવાનું થાય જ નહીં કાંઈ. દીકરો ક્યારે આગળ માવતરની છત્ર છાયા હોય ને તો દીકરો આગળ ચાલી શકે. માવતરની છત્ર છાયા હોય તો દીકરો લીલા લેર કરી શકે. બાકી માવતરે ગામના ઢાંકણા માર્યા હોય ને તો દીકરાને ભોગવવું પડે, ભોગવવું પડે ને ભોગવવું પડે. પણ તમારી માતાની આગેવાની હોય ને ત્યારે તમારો સુરપુર આવી શકે, બરાબર? એનો અર્થ એવો થયો કે તમારી માતા કમ્પ્લીટ છે, તમારા પરિવાર માટે તમારી માતા કમ્પ્લીટ છે. મોડ લેવલે પ્રશ્નો છે એ મઢ ના રહેવા દો. તમારા પરિવાર પૂરતી તમારી કુળદેવી હાજર હાજર ને હાજર છે, એટલે એનું પછી જાજુ જાણવાનું રહેવા દો, બરાબર છે? કારણ કે તમે પરિવાર ખાતે પીતે કોઈ દુઃખી નથી. તમારો પરિવાર
અમે એક જ દુખી છે બાપુ, અમે એક જ પીડી દુખી છે.
બેન જો કર્મ તો બધાએ ભોગવવા પડે, બરોબર છે? બાકી આખો તમારો પરિવાર સુખી છે. કોઈને કાંઈ જેને દવા કન્ટિન્યુ હેરાનગતિ રહેતી હોય ને, અમુક જુઓ કે ઘરમાં 20 જણાનું કુટુંબ હોય ને તો 20માંથી 18 જણા દુઃખી હોય, બરાબર? પણ એની જગ્યાએ તમારો પરિવાર સુખી ભગવતી દેખાડે છે મને, એટલે તમારી કુળદેવીની છત્રછાયા તમારી ઉપર છે, એની તમારી છત્રછાયા છે, એટલે તમે બીજું કાંઈ નથી. પણ જે આ કર્મનો સમય છે ને કર્મ ભોગવવું પડે, પણ ચાલતા થઈ જશે ખરા, થઈ જશે, બરાબર?
આપણે બાપાનું કાંઈ આમાં કારી પેટવાળા બાપાનું કાંઈ કરવાનું લેવાનું છે?
કાંઈ કાંઈ કરવાનું ન હોય. બાપ દીકરા આગળ માગે નહીં, માગે તેને બાપ કહેવાય નહીં, બરાબર?
એને સપનું આવ્યું હતું, બે જણ દેખાણા.
હા
તાર દીકરા તને મારી ભેગો હાલ કે તને હાલતો ધોલતો કરી દઉં.
હા, એ કરી દેશે. બે વાર એક, બે વાર આવ્યો, એક વાર બે વાર આવ્યો કે બે વાર આવ્યો, આ આવી ગયો સમય, બે વાર આવ્યા કે હા, એ હાલ તો કરી દઈશ કે મારી જવાબદારી મારી લીધી, પૂરું થઈ ગયું ને કે એ કે જગતમાં જો સામે આવીને જો ઇતિહાસ કહેતો હોય મારી તો પૂર્વ કરવાની મારી તાકાત હોય અને મારો મહાદેવ મારી ભગવતી મારા ભેગી હોય હોય ને હોય, બરાબર?
બે વાર સપનું. હા.
એટલે આટલું ઘણું છે એમાં, બરાબર? ખાલી ખાલી ભક્તિ કરો, ભજન કરો ને મહાદેવનું ભજન કરશો સાહેબ, અને તમે પૂરા પૂરાનું ભજન કરજો કુળદેવીનું, એટલે કાંઈ ઘટશે નહીં. કાંઈ બીજું કાંઈ દેવ દુઃખ નથી. અને આમાં ઊંડા ઉતરશો તો ઘણું મળશે, પણ ઊંડા ઉતરતા નહીં, કાંઈ ઉતરવા જેવું છે નહીં, કારણ તમારો ઇતિહાસ ચોખ્ખો છે. એટલે બાકી તો ગોતવા દરશો તો ઘણું નીકળે. તમારે 1 2 3 4 ને 5 પિતૃ છે એમ ગોતો તો, બરાબર છે? પણ તમને કોઈ નડતા નથી. એ તો તમારા 5 જણ આવી ગયા, પણ તમને કોઈ હેરાન કરતા નથી, બરાબર છે? એ કોઈ નાના મોટા કંકાસ કરાવે, પણ અત્યારે કોઈ જરૂરી નથી, એમ સમય નથી થયો. એટલે 1 2 3 પિતૃનો સમય થયો છે, સમય આવશે જાહેર થશે, જાગૃત થશે, બરાબર?
તો આ ભાઈ રહ્યા એને કીધું, પરેશભાઈના સપનામાં આવ્યા હતા, એક બેન એક બાપાની આવ્યા હતા, એ કે હાલ તું મારા ભેગો, હું તને હાલતો કરી દઉં.
ભલે હાલો. હા,
તો એ એનું શું આપણે કરવું?
તમારા પૂર્વજ જ છે, તમારા પૂર્વજ છે, એ આવ્યા, બે વાર આવ્યા, એ મારે સામે વાત એને જ કરી, બે વાર આવ્યા મળે ગયા કે જવાબદારી લીધી છે, પણ શું કામ મારી ચિંતા કરસ કે?
તો હવે આની પાછળ કાંઈ બીજું કાંઈ કરવાનું નથી થતું.
માત્ર ભક્તિ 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 સિવાય કાંઈ કરવાનું થતું નથી. માત્ર ને માત્ર ભક્તિ જ, બાકી કાંઈ નહીં. ખોટા તમને બ્રહ્મા નાખવું, બરોબર, કે ઓલું કરો ઓલું કરો, એનો શું મતલબ છે એનો? કરી તો થાય એવું કોને કીધું? ખાલી ભક્તિ કરો, ભક્તિથી મોટું જગતમાં કાંઈ નથી.
ભક્તિ તો હવે હવાર હાંજમાના દીવા કરીએ, પૂજા પાઠ કરીએ, કારી પેટે બાપા બેઠા અહીંયા એને ટાઈમ આપણે મહિનામાં એકાદી વાર દેવા જાય.
આ બસ, આ બસ એ કરો, બરોબર? આ બસ, એટલે એ કરો, જગ્યા બાકી કાંઈ કરવાની જરૂર નથી. હું તો કરું.
બાકી તો આપણે તો નાના માણસ છે, આપણાથી બીજું તો શું મહાદેવનું નામ લઈએ આપણે, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
બસ બસ,
બીજું તો આવડતું હોય નહીં.
એટલે સાહેબ એ જ કરો, બાકી કાંઈ જરૂર નથી. બાકી હું તમને કહીશ સમજી ગયા બરોબર કે આના નિમિત્તે તમે 1500 રૂપિયા નોખા બાંધો, મોડો બાંધીને રાખી દો ને બે નાળિયેર ઉતારીને મૂકજો, તમે કરવાના છો. પણ કાંઈ મતલબ ખરો? કોઈ એનો મતલબ જ નથી અને કાંઈ જરૂર જ નથી, એમ કાંઈ છે જ નહીં, કાંઈ થઈ જશે 100%. ભલે હાલો.